મોરબી શહેરમાં ભારે વરસાદને કારણે અનેક રોડ રસ્તા ધોવાઈ ગયા હતા, તો અનેક રોડ રસ્તાની હાલત દયનીય થઈ છે. શહેરના અનેક વિસ્તારના રસ્તાઓ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે આજ રોજ જૂના બસ સ્ટેન્ડના વેપારીઓને સાથે રાખીને કોંગ્રેસના આગેવાનોએ ઢોલ નગારા સાથે વિરોધ નોંધાવ્યો હતો. મોરબી શહેરના જૂના બસ સ્ટેન્ડ રોડની હાલત અતિ દયનીય જોવા મળી રહી છે, જેથી આજે કોંગ્રેસના આગેવાનોએ સ્થાનિક વેપારીઓને સાથે રાખીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. કોંગ્રેસ અગ્રણીઓ, સ્થાનિક આગેવાનો અને વેપારીઓ સાથે ઢોલ નગારા વગાડતા પાલિકા કચેરીએ પહોંચ્યા હતા અને ઢોલ નગારા વગાડીને સૂતેલા તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસના આગેવાનોએ રજૂઆત કરીને તાત્કાલિક ધોરણે રોડ રસ્તા રિપેર કરવામાં આવે તેવી માંગ કરી હતી.
જી, મોરબી જૂના બસ સ્ટેન્ડના પાછળનો રોડ, જ્યાંથી એસટી વન વે તરીકે આવે છે અને બસ સ્ટેન્ડની અંદર પ્રવેશ કરે છે, એ રોડના વેપારીઓનો પ્રશ્ન હતો કે છેલ્લા ત્રણ વર્ષથી તેઓ રજૂઆત કરી રહ્યા છે, છતાં પણ તંત્ર દ્વારા ધ્યાન દેવામાં નથી આવતું. ત્યારે આજે મોરબી જિલ્લા પ્રમુખ શ્રી, શહેર કોંગ્રેસ, તમામ ટીમ, કોંગ્રેસની ટીમ સાથે મળીને વેપારીઓની સાથે અહીંયા આવી છે. એ છેલ્લા ત્રણ વર્ષથી આ પ્રશ્ન સાંભળતા નથી, એટલે કોંગ્રેસ પક્ષ દ્વારા ઢોલ અને નગારા સાથે તંત્રના કાનમાં અવાજ પહોંચે, લોકોનો અવાજ પહોંચે અને લોકોના પ્રશ્નોની નિરાકરણ આવે એના હેતુથી અમે આજે મોરબી નગરપાલિકાએ આવ્યા છીએ. ત્યારે મોરબી જ્યારે કાયમી ચીફ ઓફિસરની નિમણૂક થઈ ગઈ છે, છતાં પણ આજે વિપક્ષનો અવાજ સાંભળવા માટે અહીંયા ચીફ ઓફિસર પણ હાજર નથી. ટેલિફોનિક વાતચીતમાં મિટિંગમાં હોય એવું તેવું જણાવ્યું છે. ત્યારે મારે પૂછવું છે મોરબીના ધારાસભ્યશ્રીને કે જે છેલ્લા ત્રણ દિવસ હું બેસીશ ને પ્રશ્નો સોલ્વ કરી નાખીશ ને ત્રણ મહિનામાં કરી નાખીશ ને આવા બધા મોરબીને ઠાલા વચનો આપે છે, ત્યારે મોરબીની અંદર રસ્તા, ગટર, સ્ટ્રીટ લાઇટ આ તમામ પ્રશ્નો ઠેર ને ઠેર છે. માત્ર ને માત્ર લોકોને ગુમરાહ કરવાની વાતો ક્યાંક ને ક્યાંક કરી રહ્યા છે.